ખેરાલુ તાલુકાના પંચાયતના મોટાભાગના તલાટીઓ અને વહીવટદારોની બેદરકારી. સાચું હોય તો શરમજનક કહેવામાં કોઈ સંકોચ નહીં. ખેરાલુ તાલુકાના ગામડાઓમાં કામ ઓછું કરવું ને નાણાં ક્યાંથી શોર્ટકટમાં મેળવવાનો ધીકતો ધંધો. ખેરાલુ તાલુકા પંચાયતના પ્રમુખ વસુબેન ભૂપતજી ઠાકોર જાગતા રહે ને સૂચના આપે તેવી માંગ. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી તાત્કાલિક કડક કાર્યવાહી હાથ ધરે તેવી માંગ ઉઠી. બિનસત્તાવાર જાણવા મળેલ માહિતી મુજબ ધારાસભ્ય કાર્યાલય ખર્ચ માટે ખોટા ઉઘરાણાની ચર્ચાઓ થવા પામી. ડભાડ ગામના તલાટી અને વહીવટદારની બેદરકારી પાંચ દિવસથી લોકો ગંદુ પાણી પીવે છે તેવું જીગર બારોટે જણાવ્યું. ડભાડ જિલ્લા સીટના ડેલિગેટ અને સિંચાઈ ચેરમેન ઇન્દુબેન એમડી ચૌધરી સુધી કદાચ આ મુદ્દો નહીં પહોંચ્યો હોય. ડભાડના ડેલિગેટ પરબતજી ઠાકોર કે આગેવાન મુકેશભાઈ બારોટ કે પૂર્વ સરપંચ તુવર સાહેબનું ધ્યાન આપે છે તે પ્રશ્ન. ડભાડ ગામમાં પીવાના પાણીની જે ટાંકી છે તેને ઢાંકણ નથી અને તેના કારણે તેમાં વારંવાર કબૂતર અને બિલાડી પડે છે. તમને જાણીને નવાઈ લાગશે કે કેટલાક ગ્રામજનો દ્વારા એક બે દિવસ અગાઉ પાણીની ટાંકીની તપાસ કરવામાં આવી ત્યારે માલુમ પડ્યું કે આ ટાંકીની અંદરથી પૂરા સાત જેટલા કબૂતર અને એક બિલાડી મૃત અવસ્થામાં મળી આવેલ હતી. તો એટલા દિવસોથી ગ્રામજનો આવું ગંદુ અને ટોક્સિક પાણી પી રહ્યા હતા, જેની જવાબદારી લેવા માટે કોઈ જ તૈયાર નથી. જ્યારે ગ્રામજનો દ્વારા બોર ઓપરેટરને રજૂઆત કરી તો તેમનું કહેવું થાય છે કે મેં એક કામચલાઉ નાની જાળી ઉપર મૂકી છે અને તેની જાણ વહીવટદારશ્રીને કરી છે, પરંતુ વહીવટદારશ્રી દ્વારા હજી સુધી પણ કોઈ જ આગળની કાર્યવાહી કરવામાં આવી નથી ને વારંવાર કહેવાથી કોઈ પણ આગળના પગલાં ભરેલ નથી. તો પ્રશ્ન એ થાય છે કે વહીવટદારનું કામ શું હોઈ શકે? ગ્રામજનોના સ્વાસ્થ્ય સિવાય પણ કોઈ અગત્યનું કામ હશે એમની જોડે. હજી પણ જો સમયસર યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો આખા ગામમાં રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે, તો તેના માટે જવાબદાર કોણ? ONLINE TV NEWS આગામી દિવસોમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી તમામ તલાટીઓ અને વહીવટદારોના કાંડ એક પછી એક જાહેર કરશે. Online T V news reporter Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.